જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે મીની ટ્રેકટર જોઈ રહ્યા છો ને, આ મીની ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર સાથે જ ટ્રોલી, દાંતી અને રાપ આ ત્રણેય ઓજાર સાથે આપવાના છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. શું મિત્રો તમારે મીની ટ્રેકટર ખરીદવું હોય અને ટ્રેક્ટરની સાથે જ ઓજાર પણ બધા જ જોતવા હોય, ત્રણેય ઓજાર ખરીદવાની ઈચ્છા હોય તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે.
તે પહેલાં જો મિત્રો
મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, તે વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ મીની ટ્રેકટર ખરીદવું હોય, ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે, પંચાણું દસ પંચોતેર વાળા તે વિડીયોના નીચે જ માલિકના નંબર ટાઇટલમાં મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટર સાથે મિત્રો ઓજાર પણ સાથે જ આપી દેવાના છે. દાંતી, રાપ અને ટ્રેલર આ ત્રણેય ઓજાર સાથે આપવાના છે. ત્રિવેણી કંપનીનું ટ્રેલર રહેશે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, ટ્રેક્ટરના મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર ને દસના મોડલનું ટ્રેક્ટર રહેશે. ચાચવેલું ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય અને ટ્રેક્ટરના માલિકના નંબર વિડીયોના નીચે મળશે અને તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર, તમને ખીજદળ ગામે જોવા મળી રહેશે. જો તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય તો તમે ત્યાં રૂબરૂ જઈ શકો છો અને કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ટ્રેક્ટર લઈ શકો છો. વિડીયોમાં તમે જોઈ શકો છો એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે, સીટ છત્રી એકદમ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે આ મીની ટ્રેકટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરું તો આ ટ્રેક્ટરના આખા સેટ વિશેની કિંમત જણાવી દઉં તો બે લાખ વીસ હજાર રૂપિયા અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ જશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. આ કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય અને તમારે રૂબરૂ જવું હોય જોવા તો તમે રૂબરૂ જઈ શકો છો, અથવા તો તમે આ ભાઈને કોન્ટેક કરી, ફોન કરી તમે આ ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવડાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો આ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.